હેલો મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વ્લોગ ગુજરાત ચેનલમાં. તો મિત્રો, પહેલાં તો ખેતરમાં આવ્યા આપણે અને ખેતરમાં આવીને આપણો વ્લોગ સ્ટાર્ટ કર્યો. તો જોઈ લો મિત્રો, આપણો પહેલાં તો તારપત્ર એમ કહો વાતાવરણ એ ટાઈપનું હો, એમ કહો વરસાદી મોસમ જેવું વાતાવરણ હો. અને 2 દિવસથી આવું જ વાતાવરણ હતું, તેથી અમે વહેલા તકી એમ કહો સતર્ક થઈ ગયા અને આજુબાજુ એમ કહો મતલબ કે તારપત્રી ટોચી દીધી અને અરે તારની વાળ કરી તારની અને એરી અંડોળીને આપણે આગળ જઈને તમને બધું બતાવીએ. તો મિત્રો, રોજ આવી એટલે આપણે વાળ કરી અને કોટા પણ નાખ્યા અને આગળ જો આ થોડો હેધરો પડે, મતલબ એટલે કે લેબડો પાડે એટલે હેધરો પેલો એ થાય એટલે એ હેધરો હી. પછી આ બધા આખી વાળ જોઈ લે તમે, બધે કોટા નાખી દીધા હી. પછી પોથાઈ ઉગ્યો હી ખેતરમાં. તો મિત્રો, જોઈ લો કંઈક આ ટાઈપનું હો બધું લાકડો હી. પછી આપણી વાડી કંઈક આ ટાઈપની હો. તો મિત્રો, તમે કમેન્ટ કરજો કે સારી હક નહીં અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી, ચમકો આવો જ તમને ખેતીનો વિડીયો જોવા મળશે. ખેડૂત બ્લોગ ગુજરાતી ચેનલને શેર કરજો મિત્રો. અને જોઈ લો ખેતર કંઈક આ ટાઈપનું હો. તો આ તડકો નહીં એટલે થોડું એમ કે એ ટાઈપનું તમને લાગે કે વાતાવરણ. અને આર્યો આપણો કૂતરો હોય, તો મિત્રો, એના માટે પણ આપણે ઘરેથી રોટલી ને એવું બધું લાવીએ છીએ અને એની પણ એ પણ આપણા ખેતરે ખેતરે હોય. અને મિત્રો, આ ટાઈપનું આપણું ખેતર જો કૂતરો આપણા ચેડી ચેડી ફરે, આપણે પાછ ચેડી જઈએ તો એ રહ્યો આગળ દોડ, ફરક એટલો બસ. અને મિત્રો, મતલબ કે કૂતરાને આપણે થોડું નાખવામાં શું જાય ગયો. તો મિત્રો, જોઈ લે આપણો લસકો કયો હો અને પેલા પોળા ટોચ્યા હી, બસ થોડો પોથો આવ્યો ભેગો ભેગો. અને પેલું બાજુ બીજું ખેતર એમાં ઘઉં આવ્યા હી, એનો પણ એક બ્લોગ બનાવશું આપણે. તો મિત્રો, આપણે ખેતી કેવી હો, આજુબાજુ મતલબ કે બધું કેવું હો, વિસ્તાર કેવો હો, બધું કોમેન્ટ કરજો મિત્રો. અને આજુબાજુનો ખેતર પણ છે, જોઈ લો. તો મિત્રો, જુઓ, પહેલાં તો આપણે પેલું ઉડતું હતું તે પહેલાં એક મૂકી દઈએ લાકડું, ચમકો નુકસાન થાય એવું કંઈક આપણે તારપત્રી હોય. તો મિત્રો, આપણે લાકડું પેલું એ કરી દીધું. આજુબાજુ જોઈ લઈએ પહેલાં બધી સાઈડ ફરી, બીજા તો ક્યાંય આવું નથી ને, ચમકો બીજા તો જો કંઈક કેવું મસ્ત પેલું એ કર્યું, વાયર ભરાયા, મતલબ કે એ બધા વાયર ભરાઈ દીધા અને પથ્થર મતલબ કે ખોટ પણ નાખે આજુબાજુ તારપત્રીને. તો મળીએ નવા વિડીયોમાં.